નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું વાત સૌનીમાં મિત્રો. Thank you so much for your response મિત્રો. મારા આ આના આગલા એપિસોડમાં તમારા લોકોનો પ્રતિભાવ બહુ સરસ છે અને મને ઘણા વ્યૂઅર્સ મળ્યા છે. અને હંમેશા કહું છું એમ, જાત જાતની વાત, જાત જાતના વિષયો લોકો સ્વીકારી શકે છે. પ્લસ મારી આ અનૌપચારિક જે વાત છે, જેમાં ઘણું વણાયેલું છે મિત્રો, કેસ સ્ટડી છે, મારો અભ્યાસ છે, મારી રિસર્ચ છે, પણ આપણે વાત સૌનીમાં સાવ સામાન્ય રીતે આ આ પ્રશ્નો રજૂ કરીને એનો ઉપાય બતાવતા હોઈએ છીએ, બતાવતી હોઉં છું. હા, તો મિત્રો ખરેખર બધાને આ રીત પસંદ પડી છે તો મને ગમે છે. હા, અને આ રીત જરા જુદી છે, આમાં કંઈક તાત્કાલીન પરિસ્થિતિ વિશે પણ વાત થઈ જાય છે. કોઈક વખત કંઈ હું તો જમવાની વાતે કરું છું, કોઈક વખત તો મિત્રો છાપામાં બહુ સરસ વાત આવી હોય તો એ કરું છું, કોઈ વખત મેં કંઈક બહુ એવું જોયું હોય તો આ by and large it is a kind of sharing. એટલે આ એવી કોઈ ગંભીર બાબત નથી કે તમે બહુ જ બહુ જરૂરી છે પણ ગંભીરતાથી નથી કહેવાતી ને તમે એના એનું વિષય વસ્તુ બદલાતું રહે છે, જેમ આપણે વાત કરીએ ત્યારે બદલાતું હોય છે. હા, અને ઘણી વખત એવા જે એવી જે ટોક છે એ યુટ્યુબ ઉપર હું જુદી આપું છું. આનું પણ હું બ્રોડકાસ્ટ યુટ્યુબ ઉપર કરું છું, કારણ કે ઘણો વર્ગ છે એ ફેસબુકમાં નથી, પણ અમુક વાત યુટ્યુબમાં જુદી હોય છે. આજકાલ તો હું આ પણ મૂકવા માંડી. હવે મિત્રો આજની આ વાત કરવાનું કારણ કે મારી પાસે બહુ નવાઈ જેવું લાગે કે એક પિતા પુત્ર આવેલા, એટલે બે હેલ્ધી ડિસ્કશન માટે આવેલા અને કહ્યું કે બેન વાત બહુ મોટી નથી પણ બહુ જ કંઈ ગૂંચવાઈ ગયું છે, તો અમે બે અમારી વાત કરીએ ને તમે જો કંઈ આમાં સજેસ્ટ કરી શકો ને તમારા મતે આ કેવી છે સમસ્યા એમ. તો એ લોકોને એ વાત કરવાની મૂળ એનો મેઇન ટોપિક વોઝ કે ભાઈ પપ્પા પપ્પા એવું કહેતા હતા, જે પિતા હતા, કે ભાઈ બધી રીતે એડજસ્ટ થવા ટ્રાય કરીએ, બધું કરીએ, પણ અમારામાં એવું ક્યાં મુશ્કેલી છે કે અમારા છોકરાને મુશ્કેલી પડે છે. હા, અને અમારા વહુ પણ આપણે તો દીકરી જ માની, પણ એને પણ એની અમુક જાણે કે ચુમાયેલા રહેતા હોય એવું લાગે છે. હા, અને જાણે ઘરમાં એક ભારેખમ વાતાવરણ રહે છે. હા, બે બે પક્ષે સંસ્કાર સારા છે એટલે કોઈ દિવસ તદવદ એટલી બધી થતી નથી કે ડિસ્કશનનું લેવલ ઊંચું આવતું નથી, પણ બેન જેને ભારેલો અગ્નિ કહીએ ને એ ટાઈપનું રહે છે. એટલે અમને એમ કે કંઈક આમાં જો રસ્તો નીકળતો હોય. હા, તો એવી રીતના દીકરાની સાથે પણ વાત કરી તો એણે કહ્યું કે બેન, એઝ સચ કંઈ એવો મોટો પ્રોબ્લેમ નથી, પણ નાની નાની વાતનું સોલ્યુશન લાવવાનું બહુ જરૂરી છે. અને મારા પેરેન્ટ્સના એવો હેતુ નથી હોતો, પણ ઘણી વખત અમુક વાત કરવી, સમજવી જરૂરી પડે, જરૂરી થઈ પડે છે, કારણ કે મારું રોલ પ્લેઇંગ તો બે બાજુ હોય છે. તો પિતા અને પુત્રની બેયની સાથે વાત સાંભળી, બે જણા બહુ ફ્રેન્ક હતા, પણ તોય બેને જુદી પણ હું મળી મિત્રો. અને they were very open, educated and they were ready to આના સમાયોજન કરવા માટેની એ લોકોની તૈયારી બહુ હતી. એ લોકોને એવું નહોતું કે એકની એક બેની જેમ જુદા થઈ જઈએ, હા, એવું નહોતું. બને તો એક જ ઘરમાં રહીને સરસ રીતે રહે એના એનું સોલ્યુશન ગોતતા હતા. તો મિત્રો, I try to locate the area. એ લોકો જે વાતચીત કરે એમાંથી એ એના જે સમાયોજન કરવા જેવા ક્ષેત્રો છે કે જેમાં સમાયોજન નથી થતું એવા ક્ષેત્રો છે, એને મેં શોધીને એને એને કેટલું મહત્ત્વ આપ્યું છે એ લોકોએ. હા, એને મિત્રો કોન્ટેન્ટ એનાલિસિસ કહેવાય ને પછી એની ફ્રીક્વન્સી કેટલી છે નક્કી કરવાથી ભાઈ અમુક પોઈન્ટ નીકળ્યા, એ બધાને લાભદાયી થશે મિત્રો, એટલે હું આ કહું છું. તો સૌથી પહેલું છે કે સ્પેસ આપવી જોઈએ. સ્પેસ એટલે સૌ સૌને સૌની રીતે જીવવાની તક, હા, એક જાતની મોકળાશ. તો હવે આપણે પિતાના પક્ષે જોઈએ તો હવે તો લગભગ બધાના રૂમ જુદા ને જુદા જુદા ફ્લોર ઉપર ને એવી રીતના મોટા ઘર હોય તો, નાના ઘર હોય તો વેલ વેલ ઇક્વિપ ને બહુ સરસ બધાના બેડરૂમ હોય છે, એટલે એમ તો ખાસ મુશ્કેલી ન થાય. તો સ્પેસ આપવી કે ભાઈ એ લોકો એની રીતે પણ જમી શકે, બહાર જઈ શકે, ગમે ત્યારે આવે. હા, ખાલી એવો એક ટાઈમ રાખવો જોઈએ કે જ્યારે તમે લોકો એકબીજા સાથે હસી ખુશીથી વાત કરો ને જો પિતા કે પુત્ર બોલાવવાનું રહી જાય તો કોઈક પણ ઇનિશિયેટિવ લઈને સામેથી બોલીને પણ આયોજિત વાત કરે. હા, એટલે જે સ્પેસ, જે જે રેઝિસ્ટન્સ આવી આવી ગયું છે જતું. ઇન the same way દીકરાએ પણ મમ્મી પપ્પાને સ્પેસ આપવી પડે, કારણ કે જો આમાં સરસ મોટું ઘર હોય અને ફાઇનાન્શિયલી સ્ટેબલ હોય તો બહુ આવા પ્રશ્નો થતા નથી. પણ જનરલી જનરલી પપ્પા અને મમ્મી તો ઘણી જગ્યાએ સિટિંગ રૂમની પાર્ટ ઉપર જ હોય છે, બેડ ઉપર છૂટી છૂટી હોય ને એ લોકો બેસવામાં કામ આવે ને આવી રીતે હોય છે. પણ થ્રી બેડરૂમ ફ્લેટ હવે તો બધા બહુ લેવા માંડ્યા છે. તો મિત્રો એ એમાં પણ એને છૂટછાટ, કારણ કે એ લોકોની ફિઝિકલ કન્ડિશન એવી હોય છે કે ગમે ત્યારે એ લોકોને સૂઈ જવું પડે, ઉધરસ આવે, કાનની શક્તિ ક્ષીણ થઈ ગઈ હોય તેમ છતાં ટીવી જોવું હોય, એમનો અવાજ આવે, એ બધાના સોલ્યુશન તો ઘણા છે, અત્યારે હું નહીં લઈ શકું વિસ્તાર ભયથી.
હા, તો રૂમમાં ટીવી તમે મૂકી શકો, એ ના હોય તો you know with the help of speaker and all, એવું એવું હોય છે અત્યારે, કારણ કે એ લોકોને લગભગ શ્રવણ શક્તિ ઓછી હોય છે ને એ લોકોને ખબર નથી પડતી કે બીજા લોકોને આમાં કેટલું ડિસ્ટર્બન્સ. એટલે આ સ્પેસ સ્પેસ કે એવી રીતના દીકરાએ પણ એવી કંઈક એરેન્જમેન્ટ કરવી કે જીવવા માટે સ્પેસ મળી રહે. If they are well to do, there is no question. Now I come on that point કે well to do well to do એટલે એવું નથી જે કાંઈ તમે જીવન દરમિયાન કમાઓ એમાં તમારે, મેં ઘણી વાર કહ્યું છે કે કેટલી મદદ કરવી છે, કેટલું તમારા માટે જોઈએ છે, કેટલું તમારા ભવિષ્ય માટે રાખવું છે. એ એ બધ કોઈ પણ નોકરીમાં છેલ્લે તો પૈસા આવતા હોય છે. તો એક જે છે ને પૈસાની અને મદદની બે આ વાત બહુ જરૂરી છે, એ ક્યાંય થતી નથી મિત્રો. પપ્પાએ પિતાએ એવું કહી જ દેવું જોઈએ કે ભાઈ મારા એક કરોડ કે પચાસ હજાર કે અરે પચાસ લાખ કે પચીસ લાખ કે જે કાંઈ મારી મૂડી છે એમાંથી સમ પાર્ટ મારે આવવો જોઈએ છે, સમ અને આટલી હું તને મદદ કરી શકીશ ના, અને મેં રહીએ છીએ તો વ્યાજમાંથી જેટલું થશે એટલું હું કરીશ. પહેલાં ક્લેરિટી આ પૈસાની, એમ નહીં કે આટલું મેં કર્યું છે ને એ કર્યા જ કરે ને ઘર ચાલ્યા જ કરે ને દીકરો દાદ દે જ નહીં ને એવું બધું. હા, વહુ દીકરો વહુ પાછા એના પૈસા એની પાસે રાખે, એટલે એ રીતે થાય. એના કરતાં ક્લેરિટી સારી એ ક્યાંય થતી નથી, એ કરી જ લેવી. એ લોકોએ નક્કી જ કર્યું કે એ લોકો કરી જ લેશે. એ લોકોએ એમ પણ કહ્યું કે બેન એવું હશે ને તો તમારે દેખતા વાત કરીશું. તો એ કે એ લોકોએ એ નક્કી થઈ જાય ને પૈસાનું. બીજું help, financial help and physical help. Mummy પપ્પાને પણ ઘણી હેલ્પ જોઈતી હોય છે. હા, તો એ એ હેલ્પ એ લોકો એના પૈસામાંથી રાખે તો સવાલ નથી, નહીં તો દીકરાએ પણ જો વેલ ટુ do ને સારી નોકરી હોય તો એ લોકોને જરાક એક હેલ્પ આપવી. એટલે અમુક ઉંમરે તો છે ને હાલવા ચાલવામાં ને એમ ધ્યાન ન રહે, પડી જાય ને મુશ્કેલી છોકરાને જ આવે. એટલે એક કોક હરતું ફરતું હોય ને ઘરમાં. બીજો એક એવો સવાલ થાય છે કે નોકરી કરતા હોય અને મમ્મી પપ્પા તો રિટાયર હોય, ઘેર હોય, તો ડોટર ઇન લો અને દીકરાને એવું બહુ જ થાય છે કે અમારા છોકરાને રાખે, પણ અમુક લેવલ સુધી મમ્મી દાદી અને દાદા જોઈ શકે છે, પણ અમુક લેવલે એ લોકોને રેસ્ટ હોય, એ લોકોને you know they can't lift the child. હા, અને બધે કાંઈ ચાઇલ્ડ માટે ને ઘર માટે ઘરઘાટી એક હોય ને એ બધું જોયા જ કરે એવું શક્ય નથી હોતું. તો ફોર the time Bing બહુ નાનું ચાઇલ્ડ હોય તો બ્રેક લઈ લેવું, હા, પત્નીએ કે એવું કંઈક. એક બીજી આ મદદ, ફિઝિકલ મદદ કે ભાઈ એ લોકોને એની પાસે બેસીને જોવાનું, જ્યારે બહુ માંદા હોય ત્યારે તો ચાલો એટેન્ડન્ટ રાખીએ, પણ ડે ટુ ડે કાંઈ એવું ગમતું નથી હોતું. અને મમ્મી પપ્પા દાદા દાદી જે કહું છું એ લોકોને તો એટલી બધી ફરિયાદ હોય છે, એ કોઈક સાંભળનારું જોઈએ છે અને સાંભળે એટલે એ લોકોને સારું લાગે છે. એ લોકોને ઇન્સિક્યોરિટી થાય છે ને, they they are preparing for the next journey. હા, અને ત્યાં શું થશે ને છેલ્લે કેમ થશે ને આવા બધા વિચાર હોય છે. હા, એટલે ભલભલા ગમે એવા બેલેન્સ માઇન્ડેડ હોય એને Behind that you know unconscious માઇન્ડમાં આ એન્ઝાયટી તો હોય જ છે. તો આ વાત ક્લેરિટી કરી લીધી હોય ને, હા, તો બહુ જ સારું રહે. એક પ્રશ્ન ખાનપાનનો થાય છે, ખાવા પીવાનો, તો એમાં બે જનરેશન, ત્રણ જનરેશન બહુ જ હોય છે. તો મિત્રો, જે રેગ્યુલર રસોઈયા હોય છે, જે લગભગ જાત ચાલતી હોય, તો એ અત્યારે બહુ કોઈ કરતા નથી. અને રેગ્યુલર રસોઈયા હોય છે એ અમુક જાતનું, અમુક રીતનું ને અમુક નક્કી કરેલી વસ્તુ કરે. પછી તો તો પછી એવે વખતે કાં એને એમાં કંઈ છુપાઈને બેસી ન રહેવું જોઈએ. જો તમારી પાસે તમારા થોડા પૈસા હોય તો હેલ્પ હોય એને અથવા રસોઈયાને કહીને તમારે ગમતી વસ્તુ તમે કરાવી શકો, ખાઈ શકો. તમને પાસ્તા ન ભાવે તો તમે કહી શકો ખીચડી મૂકી દે, હા, વોટ એવર વોટ, હું મેં એક દાખલો આપ્યો. તો એ એક તમારે ફિઝિકલી તમારા ડાયટ પ્રમાણે, હા, એ પ્રમાણે તમારે ડૉક્ટરની વિઝિટ, આ આ બધાનું તમારે એક જાતનું આયોજન પણ રાખવું જોઈએ. એનું તો મેં તમને આખું જુદું કીધું છે, પણ આ જે તાત્કાલીન જે આ કેસ સ્ટડી હતો ને એ લોકો જે રીતે મને કહી રહ્યા હતા એમાંથી આ પોઈન્ટ ખાસ નીકળ્યા મિત્રો. હા, અને યસ, કેટલી મદદની જો જરૂર છે એ સ્પષ્ટ રીતે એકબીજાએ નક્કી કરવું જોઈએ અને પોતપોતાની રીતે વ્યવસ્થા કરવી જોઈએ. મેઇન સવાલ ક્યાં રહે છે કે ઇન્ટરેક્શન, એમાં ફ્રીડમ આપી દેવી, હા, પછી કેટલી એકબીજાને મદદ થશે physically, look look after the child or look after the looking after the parent, જે કાંઈ, હા, તો એ વાત કરી લેવી જોઈએ. અને પૈસાની કઈ રીતે હેલ્પ થશે, કે પૈસાનું ભવિષ્યમાં શું આયોજન છે, વધારે ભાઈ બહેન હોય તો એ પ્રમાણે, તો એ ક્લેરિટી થઈ જાય ને તો પછી વ્યાજની વ્યવસ્થા એવી કરવી જોઈએ કે દીકરો ના પહોંચે તો થોડુંક આપણે વ્યાજ આપી દેવું, કે મંથલી અમુક ભાર સંભાળી લેવા કે ભાઈ આટલું હું જોઈ લઈશ, મારું વ્યાજ આવશે ત્યારે, જોઈન્ટ ફેમિલી છે ને એટલે. તો આ આવી બધી વાત ભાઈ એ લોકોએ તો બે જણાએ કરી અને ધીરે ધીરે ભાઈ સારો સારા એંધાણ તો દેખાય છે. હું દરેકનું એકાદ વર્ષ, છ મહિના પછી ફોલોઅપ્સ કરું છું. આ આનું ફોલોઅપ્સ હજી થયું નથી, હજી થોડોક જ ટાઈમ થયો છે, થશે ને જો બહુ સારું હશે તો હું તમને કહીશ. પણ આ this are the thing. અને એક જે ઘરમાં ભારેલો અગ્નિ છે એ તો ઓછો થઈ જ ગયો મિત્રો. હા, ક્લેરિટી થઈ ગઈ. હા, વહુને, દીકરાની વહુને જે કહેવું હતું એ પ્રશ્નો આવી ગયા, દીકરાના આવી ગયા, બાપના મનમાં એને બાપને એમ જ થયા કરે કે હું વળી એવું કેવી રીતે રહું, તે એમને મારા વર્તનની રીત એ લોકો શું કામ નક્કી કરે, અને દીકરાને એમ કે અમારી કોઈ જિંદગી જ નહીં ને એ ટાઈપનું હતું. પણ મિત્રો, આમાં થોડે ઘણે અંશે જો બે પક્ષની મેચ્યોરિટી હોય ને તો આ પતી શકે, નહીંતર તો મિત્રો એકબીજાના અસ્તિત્વનો જ સ્વીકાર ન હોય.
હા, એકબીજાને સ્વીકારવાની તૈયારી ન હોય ને નક્કી જ કરી નાખ્યું તો it is better. પણ તો પછી આ વખતમાં તો મિત્રો, તમારા જેવા સંસ્કાર હોય એવા છેલ્લા વખતે કદાચ તમારા સંતાનો તમને કામ આવે, તમે જુદા રહેતા હો તો. બાકી તો પછી તો માર્ગ જુદા જ થઈ જાય છે, જો જરાય સમાધાનની શક્યતા ન હોય. હા, તો પછી એક પક્ષ કે બે પક્ષ સામ સામે કેટલું છોડે? એવી વાત કરી જ લેવી જોઈએ કે ના, it is not possible. એટલે તો એક એક બેડ ઉપર નીચે બાજુ બાજુમાં એવું કંઈક લેવાય ને ફ્લેટ. અને ભાઈ, જેને હોય દીકરાની વહુ દીકરો જે હોય જરાક જોતા આવે, સેમ કામવાળા રાખે, પૈસા આ લોકો એને આપે, આ એને આપે, એવા ઘણા ઉપાય છે જો કુટુંબને તૂટતું બચાવવું હોય તો. હવે આમાંની ઘણી રીત કામ કરી ગઈ છે, પણ મિત્રો હું તમને ફોલોઅપ્સ બરાબર થશે પછી કહીશ. મારા ઘણા એવા કેસ છે, એનું વરસ દોઢ વરસ પછી friend, because I don't charge, no, they think કે બેને બેને સમજાવી દીધા એમ. મારી કાઉન્સેલર તરીકે ફ્રેન્ડલી બહુ જ સ્વભાવ છે એટલે, અને ફી ન લો એટલે એમ જ લાગે કે બેનને ઘેર બેસવા ગયા હતા, પણ બેનને is not interested in fees. મારો સવાલ એ છે કે whatever I am doing, how much it is successful, અને આવી પરિસ્થિતિમાં શું થાય. અમારે તો કાયમ આંખ ખુલ્લી રાખીને નિરીક્ષણ અને અમારો ફોલોઅપ્સ કર્યા જ કરવું પડે. તો હું થોડાક વખત પછી પૂછું તો અમુક કેસમાં ઘણું બધું મને you know ઘણી સક્સેસ, ઘણી સફળતા મળી છે. હા, અને આમાં તો એવું છે કે એ અમુક ફેઝ આવે પછી મટી જાય, બહુ વખત તો સારું રહે, વળી પાછું કંઈક તમારા મનમાં ઊભું થાય તો ત્યારે પાછું સમાય કાઉન્સેલિંગ કરીએ ને તો ફેર પડે. Counselling is a kind of you know એવી વાતચીત છે કે જેની પાછળ કાઉન્સેલરનો અનુભવ, કાઉન્સેલરની research, it's it's a kind of talk only. તમે કોઈક પીઢને સમજુ વડીલ સાથે વાત કરો એ ટાઈપનું જ છે. હા, પણ આની પાછળ બધી રિસર્ચને એણે એવું કરેલું છે ને એને એવી સક્સેસ મળી છે, અને આ સંજોગોમાં શું હોય એ પારખવાની એનામાં શક્તિ હોય છે. હા, એટલે થોડુંક સરળ પડે છે મિત્રો. તો સમય તો જતો જાય છે મિત્રો. અને કેમ છો બધા, મજામાં? હા, મારે એક ગીત તો ગાવું હતું પણ છે ને તો મેં જુદા બે ગાઈ લીધા, તો ફેસબુક ઉપર મૂકતી રહીશ અને સાંભળજો, જૂના ગીતો હતા મિત્રો. સો what else friend? હા, આજે ગીત તો યાદ આવી જાય છે, પણ મિત્રો મિનિટ પંદર બતાડે છે ને પછી છે ને બપોરના ટાઈમમાં બહુ કોન્સન્ટ્રેશનથી સાંભળવાનું એ ગમતું નથી. હું તો મને ન ગમે, તેમ છતાં ઘણા મને સાંભળે છે એટલે ટાઈમ મળે ને એ રીતે ને મને કહેતા હોય છે. હા, એટલે મને સારું લાગે છે.
ઘણી વાર તો મિત્રો, એક બે વખત એવું બન્યું કે I am not that much famous અને હું કાંઈ એવી મોટિવેશનલ સ્પીકર ને એવું નથી, પણ the kind of you know informal sort of communication ને એનાથી ઘણી વાર ઘણા મને કહે છે, "બેન, હું તમને ઓળખું છું" એમ. પછી હું ઓળખાણ કાઢું ને તો એમ કે કે તમે મને નહીં ઓળખો, હું તમને ઓળખું. So I come to know કે કદાચ રેગ્યુલર મારી ટોક જોતા હશે. Thank you so much. આ તો અમારા લોકોનું you know શું કહેવાય, રિટર્ન છે આ બધી વસ્તુનું. Thank you so much, friend. અને સપ્રેમ પલ્લવી, વાત સૌનીમાં. કાલે હું ફરીથી સરસ સબ્જેક્ટ લઈ, વિષય લઈને આવીશ તમારી પાસે. Thank you so much, thank you so much, friends.